બદલાઈ નાખ્યું છે ચેનલનું ચેનલનું નામ રાખ્યું છે એક્સ આર વ્લોગ અથવા રવિ એક્સ આર વ્લોગ. જય માતાજી, બધાનું મળશું નવો જ વ્લોગમાં. તો કેમ છે બધા? સવાર સવારમાં જાગી સિરે કરી લીધું અને હવે આવી ગયો છે કપાવવા માટે. અને આજ છે ને આ ઉપર વાદળાની બધું વાતાવરણ જોઈને ભગવાન છે ને આ જે ઓપરેટ કરતા છે ને, આ બધા હકાલતા છે ને વાદળાને બધું કે લગભગ લગ્નમાં આવી ગયું મને લાગે છે. કેમ કે જુઓ તમે, બધું વાદળા વાદળા ઢુહાઈ ગયું કંઈક, હાવ સાયા ઠંડો ઠંડો કુલ કુલ પવન આવી રાખે, જેમ કેમ એસીનો પાથરો આપતા હોય એવું લાગે છે. એટલે જરૂર લગ્ન આવી જાય, નકા આવું ન થાય. હું આવી ગયો કપાઈમાં સવાર સવારમાં, કેમ કે કાંઈ બીજું કાંઈ કામ છે નહીં, કપા ઝૂનો છે તો હે ને અત્યારમાં ઝૂનો મંડી કપા. હવે પીછે બે દી લગ્ન ગાળો છે, બે દી નહીં ચાર પાંચ દી હાલે એવું છે. અત્યારે આજ કાંઈ નથી, તો આજ તો કપાની મંડી. જો કપા વીણતો વીણતો એને આવ્યો છો ઘરે, કેમ કે આવે છે પાણીનો ટાંકો, પાણી પીવાનું ભરવાનું છે એટલા માટે તો ખોલી નાખ્યું. અને જો ટાંકાવાળા આવે ને તો નામી દઈએ. પછી કરી દીધો ટાંકો ખાલી કરવાનું શરૂ. જો અહીંયા જો રિક્ષાવાળા લઈને આવી ગયા ટાંકો, હવે થઈ છે ખાલી મીઠા પાણીનો ટાંકો. મોળું તમારે કેટલું છે પણ એ મોળું અમે પીતા નથી, મીઠું જ પીવું હોય એટલે ટાંકો બોલાવવો પડે છે. નાહી ધોઈને રાણો થઈ ગયો તૈયાર ને હવે જઈ રહ્યો છે ભીંડા ઉતાર માટે, કેમ કે કાલે પણ કાલે જવાનું છે પછી લગભગ ગુંદાળ જાવી તો કાલે પરમ દિવસ માંડો છે મારા ફીના છોકરાને, કાલે જાવી જયું હતું કે નક્કી અગાઉ નાહી નાખ્યો. અત્યારે હવે જાઉં છું ભીંડા ઉતારવા માટે. તો જલ્દીથી ભીંડામાં જોઈ કેવું છે સીંઘા બીંઘા, બાકી તો મોજે મોજ. તો હવે આવી ગયો છું મારી ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈને નીણાટો માટે. આજે જો વ્લોગ હશે બન્યો, કાલે વ્લોગ હશે બન્યો, તો હવે કાલ છે ને વ્લોગ બહુ મસ્ત ધમાલ મસ્તીવાળો બનશે, કેમ કે લગભગ તો કાલ જવાનું થશે ગુંદાળા લગ્નમાં, એટલે તો અત્યારે તો નીણ વાટી લઈએ. તો નીણ તો કાંઈ વાટી નહીં, ફોર્ચ્યુનર લઈને નીકળ્યો ઘર બાજુ, કેમ કે જવાનું છે ભીંડો વેચવા, એટલે પછી ફોર્ચ્યુનર કોઈને આવડે નહીં તો લેતો જાવ, નીણ તો કોઈક લઈ જશે. નીકળી ગયો નાનું ભીંડાનું પોટકું લઈને વેચવા માટે. હાલો તો હેને જલ્દીથી આપણે માર્કેટ યાર્ડે જતા આવી ભીંડો અને પાછા નીકળી જઈએ. આપણે થોડુંક મિચ્છા કામ છે તો મિચ્છા તો લગભગ જાશું. ગયા તા જો મિચ્છા લઈને એક ચંપલ નવા, અને હવે પાછો નીકળી ગયો ઘર બાજુ જવા માટે. વાળું વાળું કરીને પગી ગયો હવેલી અને એને અત્યારે હવે પગીને વિચારું છું કે ચેનલનું છે ને નામ બદલવું જશે, કેમ કે મેં એક દિવસે બીજાના મોબાઈલમાં સર્ચ મારીને તે ક્યાંય આવતું જ નતું આપણે ચેનલ જ તે. ઘણી વાર સર્ચ મારી પછી આવ્યું, હરખી રીતે માર્યું ને પ્રોપર. તો હવે પેલા સર્ચ કરવી ચેનલ નામ બદલાવું છે કે નહીં, તો આગળ બની કન્ટિન્યુ, બદલાવશું તો તમને કહી દઈશું. તો ફાઇનલી બ્લોગ બ્લોગ એડિટ કરી દીધું, અપલોડ પણ કરી દીધો. આજે તો હે ને અપલોડ કરવામાં ખાલી બે મિનિટ લાગી, કેમ કે વ્લોગ મિની વ્લોગ કરતાં પણ નાનો હતો. ખાલી કેટલો એકાવન સેકન્ડનો જ વ્લોગ હતો કાલનો, એટલે તરત વ્લોગ અપલોડ થઈ ગયો. અને ચેનલનું નામ બદલાઈ નાખ્યું છે. ચેનલનું ચેનલનું નામ રાખ્યું છે એક્સ આર વ્લોગ અથવા રવિ એક્સ આર વ્લોગ. તો જેને સર્ચ મારો હવે આવશ્યક નહીં કોમેન્ટ કરજો, આવશ્યક નહીં પછી ચેનલ મને. તો હાલો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગ. બાય.